નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રાજપૂત સર, rypy e learning હબની ગણિતની ખૂબ વિશાળ દુનિયામાં હું ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે ચેપ્ટર નંબર ચૌદ આંકડાશાસ્ત્ર જોઈ રહ્યા છે અને આંકડાશાસ્ત્રનો બધું જ કામ પૂરું થવા આવ્યું છે, એટલે યાદ રાખજો અહીંયા ચેપ્ટર પૂરું થઈ જાય છે, પણ આંકડાશાસ્ત્ર તો ચાલતું જ રહેવાનું છે, રાઈટ? તો ચાલો મિત્રો, હવે આપણે આંકડાશાસ્ત્રમાં મધ્યકવાળો પોર્શન પૂરો કર્યો છે, મધ્યસ્થ અધૂરું છે, બહુલક પૂરું કર્યું, મધ્યસ્થ એ પૂરું થવાની આરે છે. પણ સર, તમે એટલો આગળના વિડીયોમાં કંઈક ઓજાય ઓજાય લાવતા હતા, આ ઓજાય શું છે બોલો ને એક વખત, અમારે જલ્દીમાં એના ઉપર આગળ વધવું છે. તો ચાલો આપણે ઓજાય જોતા પહેલા મધ્યસ્થના થોડાક એવા જે પોર્શન બાકી છે એ પૂરા કરીને પછી હું તમને એક ઓજાયની માહિતી આપું છું અને સાથે સાથે તમને એક ખૂબ અગત્યનું એક ઇમ્પોર્ટન્ટ સૂત્ર આપવાનો છું જે તમને એક માર્ક્સ મેળવવામાં ખૂબ મદદ કરશે. તો તૈયાર છો મિત્રો? તો ચાલો એક્ઝામ્પલથી શરૂઆત કરીએ છીએ. નીચેનું કોષ્ટક ચારસો નિયોન ગોળાના આયુષ્યનું આવૃત્તિ વિતરણ આપે છે, માહિતીનો મધ્યસ્થ શોધીને આપો. ચાલો મેળવીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે શું મેળવવું પડશે? સંચય આવૃત્તિ સીએફ મેળવવી પડશે. ચૌદના ચૌદ એઝ it is. હવે આ બંનેનો સરવાળો કરો, છ ને ચાર દસ વધી પડી એક, પાંચ ને છ ને એક સાત સિત્તેર, છ ને છ બાર ને એક તેર, એકસો ને ત્રીસ, એકસો ત્રીસ ને છ્યાસી નો સરવાળો છ, આઠ નવ દસ અગિયાર નો એકડો વધી પડી એક, એક ને એક બે, બસો ને સોળ, બસો સોળ ને ચુમ્મોતેર, છ છ ને ચાર દસ વધી પડી એક બે, બે ને સાત નવ એટલે બસો ને નેવું. ચાલો બસો નેવું ને બાસઠ નો સરવાળો બે નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, પંદર નો પાંચડો વધી પડે એક, બે અને એક ત્રણ, ત્રણસો બાવન, ત્રણસો બાવન ને અડતાલીસ નો સરવાળો ચારસો. આ હતી તમારી સંચય આવૃત્તિ સીએફ. ચલો સિમ્પલ વસ્તુ છે, જોઈએ. એટલે હવે ફર્સ્ટ ઓફ ઓલ શું કરશું? N by two, N by two એટલે ચારસોના છેદમાં બે, ચારસોના છેદમાં બે એટલે બસો કરતા તરત મોટી સંચયી આવૃત્તિ, તરત મોટી સંચયી આવૃત્તિ કેટલી છે મિત્રો? તો કે સર બસો કરતા તરત મોટી સંચય આવૃત્તિ બસો ને સોળ છે. રેડી? જેનો મધ્યસ્થ વર્ગ બસો સોળનો મધ્યસ્થ વર્ગ જુઓ તો મિત્રો ક્યાં આવે છે? બસો સોળનો મધ્યસ્થ વર્ગ ત્રણ હજારથી પાંત્રીસો છે. જુઓ ત્રણ હજારથી પાંત્રીસો છે. તો ચાલો એલ બરાબર મિત્રો કેટલા મળશે? ત્રણ હજાર મળશે. સીએફ એટલે મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની એકસો ને ત્રીસ, એફ એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ છ્યાસી અને સી બરાબર પાંચસો.
ક્લિયર મિત્રો? જોઈ લો, મેં બધી વસ્તુ તમને બતાવી દીધી છે. ચાલો આગળ વધીએ. મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus CF ના છેદમાં એફ ગુણ્યા સી. ચલો એલ એક વખત જોઈ લો, એલ ત્રણ, સીએફ એકસો ત્રીસ, એલ ત્રણ હજાર, સોરી એલ ત્રણ હજાર, એન બાય ટુ ચારસો ભાગ્યા બે એટલે બસો, સીએફ સીએફ જોવા જાવ તો એકસો ને ત્રીસ, એફ છ્યાસી અને વર્ગ લંબાઈ સી બરાબર પાંચસો. ચલો ત્રણ હજાર અને ત્રણ હજાર એઝ it is મિત્રો, એટલે તમારો એફ છ્યાસી છે. ચલો જોઈ લીધું, એટલે આપણું કામ ક્લિયર. એટલે બસોમાંથી એફ એકસો ને ત્રીસ બાદ કરવાના છે, બસોમાંથી એકસો ત્રીસ જશે એટલે સિત્તેરના છેદમાં છ્યાસી ગુણ્યા પાંચસો. ચાલો જુઓ, ત્રણ હજાર એઝ it is, સાત પંચા પાંત્રીસ, પાંત્રીસથી પાછળ ત્રણ મીંડા એટલે પાંત્રીસ હજારનો છ્યાસી વડે ભાગાકાર કરવાનો છે. અથવા આપણે સિમ્પલ વાત કરી નાખીએ. હવે આના છેદમાં કાંઈ નથી તો એક તો છ્યાસી ગુણ્યા ત્રણ હજાર કરી નાખો એટલે એક બે અને ત્રણ મીંડા થઈ ગયા, છ તેરી અઢારનો આઠડો વધી પડ્યા આઠ તેરી ચોવીસ ને એક પચીસ, અને અહીંયા આવશે પાંત્રીસ હજાર આખાના છેદમાં છ્યાસી. ચાલો બંનેનો સરવાળો કરો, બસો અઠ્ઠાવન ત્રણ મીંડા અને છેલ્લે પાંત્રીસ હજારનો સરવાળો, એક બે ત્રણ, આઠ ને પાંચ તેર, વધી પડે એક, પાંચ ને ત્રણ આઠ ને એક નવ, ત્રાણું હજારના છેદમાં છ્યાસી, એટલે બે લાખ ત્રાણું હજારનો કેટલા વડે ભાગાકાર કરવાનો છે મિત્રો? છ્યાસી વડે. જોજો હો, હવે સિમ્પલ છે પણ ભાગાકાર ગુણાકારમાં જો આપણે માર ખાશું ને તો તકલીફ પડશે. ચલો છ્યાસી એકા છ્યાસી કરવા જોઈએ એટલે ઓગણત્રીસ નહીં ચાલે, એટલે ત્રણે ભેગા કરવા પડશે. ચાલો એક કામ કરો, હું જોઈ લઉં છું ત્રણ વડે, છ તેરી અઢારનો આઠડો વધી પડી એક, આઠ તેરી ચોવીસ ને એક પચીસ, એટલે અહીંયા આવશે એટલે બસો અઠાવન. હા હવે એ રેડી છે. જો પ્લસ કરશું ને છ્યાસી નો ચાર વડે ગુણાકાર કરો એટલે બહુ વધી જશે, એટલે છ્યાસી તેરી એટલે આવશે બસો ને અઠ્ઠાવન, ત્રણની માથે તેર, નવની માથે આઠ. ચાલો હવે તેરમાંથી આઠ જશે એટલે આઠ ને પાંચ તેર એટલે પાંચ આવી ગયા, આઠમાંથી પાંચ જશે એટલે ત્રણ, ઉપરથી આવશે ઝીરો. છ્યાસીના ઘડિયામાં ત્રણસો પચાસની સમથિંગ જગ્યા આવી જોઈએ. એટલે ચાલો એક કામ કરીએ તો છ્યાસી ગુણ્યા પાંચ, ત્રણે ત્યાં આવતા હતા, પાંચ કરી જોઈએ, આઠ પંચા ચાલીસ બહુ વધી જશે. ચાલો ત્રણ વડે ચાર વડે કરીએ, છ ચોક ચોવીસ તો ચોગડો વધી પડી બે, હવે આઠ ચોક બત્રીસ ને બે ચોત્રીસ, રાઈટ. એટલે જુઓ ફરી એક વખત મેં શું કરતો હતો તમને કે છ્યાસી ગુણ્યા પાંચ કરો એટલે આઠ પંચા ચાલીસ તો પ્લસ વધી જાય એટલે કરતો નથી, એટલે છ ચોક ચોવીસ નો ચોકડો વધી પડે બે, આઠ ચોક બત્રીસ ને બે ચોત્રીસ, એટલે અહીંયા કેટલા આવશે મિત્રો? ચાર, અને અહીંયા આવશે ત્રણસો ને ચુમ્માલીસ, એટલે છ જો એક મીંડું આવ્યું તો હવે આ મીંડું ઉતરે છે નીચે, ભાગ ન ચાલે એટલે પોઈન્ટ ઉપરથી આવશે ઝીરો. ચાલો છ્યાસીના ઘડિયામાં છસો સુધી જવાનું છે, ચારસો તો અહીંયા આવે છે. એ કામ કરું તો હું છસો સુધી જવું એટલે આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ પંચા ચાલીસ, આઠ છ અડતાલીસ, આઠ સત્તા છપ્પન, એટલે એટલે સાત વડે ગુણાકાર કરી જોઉં. સર એ તમે કેમ આઠનો ઘડો એ બોલ્યા? આઠ સત્તા છપ્પન કરી એટલે પાંચસો ને સાઠ આવી જાય, પ્લસ હવે આઠ સત્તા આઠ છ આઠ સત્તા છ સત્તા બેતાલીસ એડ કરવાના રહેશે. ચાલો છ સત્તા બેતાલીસનો બગડો વધી પડી ચાર, આઠ સત્તા છપ્પન, છપ્પન ને ચાર કરવા જશો તો કેટલા થશે? સાઠ. જો વધી ગયા. હું આવી રીતે વિચાર કરું. ચાલો કાંઈ નહીં, હવે છ વડે ગુણાકાર કરી જોઈએ. છ એ છ છત્રીસનો છગડો વધી પડી ત્રણ, આઠ છ અડતાલીસ, ઓગણપચાસ, પચાસ ને એકાવન, પાંચસો ને સોળ. એટલે અહીંયા કેટલા લાવવાના રહેશે? અહીંયા પોઈન્ટ મૂકવાનો નહીં થાય ને, હજી તો આપણે ગણતરીમાં બાકી નથી ને, કેમ કે જો મીંડું મૂકી દીધું એટલે અહીંયા મારે લખવાના છ, એટલે મારી પાસે આવશે પાંચસો ને સોળ. એટલે અહીંયા કેટલા વધે? દસ, અહીંયા નવ, અહીંયા પાંચ, દસમાંથી છ જશે ચાર, અહીંયા આઠ, એટલે ચોર્યાસી. એટલે અહીંયા પોઈન્ટ મૂકીને હવે હું ઝીરો મૂકી શકું, કેમ કે છે ન ચાલે એટલે. ચલો હવે એક જ ગણતરી કરવી છે આપણે, છેલ્લી અને પહેલી. ચલો છ્યાસીના ઘડિયામાં આઠસો ચાલીસ જવું એટલે હું નવ સુધી ગણતરી આરામથી કરી શકું, કેમ કે આઠસો સાઠ ગુણ્યા દસ, સોરી છ્યાસી ગુણ્યા દસ એટલે આઠસો સાઠ થઈ જશે. ચલો છ નવ નવ એકા નવ, નવ દો અઢાર, છ નવા ચોપનનો ચોગડો વધી પડી પાંચ, નવ અઠ્ઠા આઠ નવ બોતેર, બોતેર ને પાંચ સત્યોતેર, એટલે અહીંયા કેટલા આવશે મિત્રો? સાતસો ને ચુમ્મોતેર. એટલે અહીંયા કેટલા લખવાના રહેશે મારે મિત્રો? નવ, એટલે આવશે સાતસો ને ચુમ્મોતેર. હવે મારે આગળ ગણતરી કરવાની ઈચ્છા નથી, એટલે અહીંયા મારે કમ્પ્લીટ જવાબ કેટલો આવશે? ચોત્રીસો ને છ પોઈન્ટ નવ. ઓકે મિત્રો, પરફેક્ટ જવાબ મારી પાસે આવે છે ચોત્રીસો ને છ પોઈન્ટ નવ. જો હવે હું તમને જે વસ્તુ સમજાવતો હતો એ, એટલે ચોત્રીસો ને છ પોઈન્ટ નવ એટલે આ બંનેની વચ્ચે આવી જશે. તો નિયોનનું મધ્યસ્થ કેટલો મળશે, આયુષ્યનું મધ્યસ્થ કેટલું મળશે? તો કે ચોત્રીસો ને છ પોઈન્ટ નવ. એટલે આ તમારો દાખલાનો છે મધ્યસ્થ. દાખલામાં ખબર પડે છે, સિમ્પલ વાત છે, શોર્ટ એન્ડ સિમ્પલ માઇન્ડમાં રાખવાનું કે ગણતરી કરતી વખતે જો નાનકડી એવી પણ ભૂલ કરશો, આમાં ઘણા વિદ્યાર્થી મિત્રો કરે ખબર, બોર્ડની પરીક્ષામાં હેપતાઈ જાય. It means કે હું શું કહેવા માગું છું કે પરીક્ષામાં એને આવડે છે, આવડે છે, આવડે છે એવો અભિપ્રાય એનો પોતાનો અંદરથી રાખે અને એવામાં ને એવામાં શું કરી નાખે, ભૂલ કરી નાખે. એટલે તમારા માઇન્ડને તમારે શું રાખવાનું, પહેલેથી હું તમને જ્યારથી ભણાવતો આવ્યો વિડીયો મારફતે તેમાં એક જ વાત કહું કે માઇન્ડ ડિસ્ટર્બ ન હોવું જોઈએ ગણિતમાં. બીજી બધી વસ્તુમાં તમારું માઇન્ડ કોઈ પણ એક્ટિવિટીમાં ચલાવો, અહીંયા ગણિતના દાખલા કરવાનું થાય એટલે તમારું માઇન્ડ કેવું હોવું જોઈએ, પરફેક્ટલી ફ્રી. અને માઇન્ડ ડિસ્ટર્બ હશે ને તો તમારું મગજ કામ કરતું નહીં થાય, એટલે તમે જવાબ લાવી શકશો નહીં. પરીક્ષામાં પણ ડર વગર પેપર લખજો. ઘણા વિદ્યાર્થી મિત્રોને પરીક્ષાનો ડર હોય એટલે પરીક્ષામાં શું કરે, ભૂલ કરે. પરીક્ષાનો ડર રાખવાની જરૂર નથી. તમને જેટલું આવડે છે ને એટલું આમાં પરફેક્ટલી લખવાનો પ્રયત્ન કરો, બાકી બીવાનું તો કોઈથી નહીં. ચાલો મિત્રો આગળ શરૂઆત કરીએ.
સ્થાનિક ટેલિફોન યાદીમાં સો અટક યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવી હતી અને અંગ્રેજી મૂળાક્ષરોમાં અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે મેળવ્યું હતું. મધ્યસ્થ, બહુલક અને મધ્યક ત્રણે ત્રણ વસ્તુ આપણે એને મેળવીને આપવાની છે. તો ચાલો શરૂ કરીએ. અક્ષરોની સંખ્યા, અટકોની સંખ્યા અને એક્સઆઈ મેં તેટલું તમને મેળવી દીધું. એક અને ચારનો સરવાળો પાંચ, પાંચ ભાગ્યા કરું એટલે બે પોઈન્ટ પાંચ થઈ ગયા. ચાલો એક્સઆઈ મળી ગયો. હવે મારે શું મેળવવું છે? યુઆઈ. યુઆઈ બરાબર શું? એક્સઆઈ માઇનસ એના છેદમાં સી. ચાલો હવે આમાંથી પહેલા કોઈ એકને એ ધારી લો. ચાલો આઠ પોઈન્ટ પાંચ ને એ ધારો એટલે અહીંયા ઝીરો, માઇનસ એક, માઇનસ બે, એક, બે અને ત્રણ. સર આ તો તમે ઓલો યુઆઈ વાળું કર્યું, હા એ જ છે, હું કાંઈ વધારે નવું લાવતો નથી. હવે એફઆઈ યુઆઈ કરવાનું થશે એટલે બે ગુણ્યા છ, છ દુ બાર, ત્રીસ એકા ત્રીસ, ઝીરો, સોળ એકા સોળ, પછી ચાર દુ આઠ અને ચાર તેરી બાર. ચાલો આ બંનેનો સરવાળો બે અને ચાર એટલે માઇનસ બેતાલીસ. આનો સરવાળો આઠ ને બે દસ, દસ ને છ સોળ, વધી પડી એક, બે, ત્રણ, છત્રીસ. ચાલો સાથે સાથે મારે મધ્યસ્થ પણ મેળવવાનું છે ને, તો સંચય આવૃત્તિ સીએફ પણ મેળવી લઉં છું. જોજો એટલે ભૂલ ન થાય. છ એઝ it is, છ અને ત્રીસનો સરવાળો છત્રીસ. ચાલો આગળ ત્રીસ અને છત્રીસ, સોરી ચાલીસ અને છત્રીસનો સરવાળો છ, ચાર ને ત્રણ સાત, છોતેર અને સોળનો સરવાળો છ ને છ બારનો બગડો, વધી પડી એક, સાત ને એક આઠ ને એક નવ, બાણું અને ચારનો સરવાળો છન્નું, છન્નું અને ચારનો સરવાળો સો. ચલો સિમ્પલ વાત હતી એટલે મેં શું કરી દીધું, સાથે સાથે મેળવી લીધું સીએફ. ચલો હવે જુઓ મિત્રો, હવે આપણે શું કરવાના છે? પહેલા બહુ મધ્યક શોધવાની વાત કરતા હતા એટલે મધ્યકમાં તમારી પાસે જે જે આવે છે એ લખી નાખો. તો સમેશન એફઆઈયુઆઈ બરાબર મિત્રો તમને કેટલા મળે છે? બેતાલીસ માઇનસ બેતાલીસ પ્લસ છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ. એટલે મિત્રો મને મળે છે છ, પણ કેવો? માઇનસ. એફ બરાબર મિત્રો મારી પાસે કેટલા છે? સો. એ બરાબર મિત્રો કેટલા છે આપણી પાસે? તો કે સર આઠ પોઈન્ટ પાંચ. બધી વસ્તુ આપણી પાસે આવી ગઈ. સી બરાબર કેટલા છે? તો કે જુઓ એકમાંથી ચાર જશે એટલે કેટલા બચશે મિત્રો? ત્રણ. ક્લિયર? તો ચાલો ફરી એક વખત સૂત્ર મૂકીએ. એક્સ બાર બરાબર A plus summation F I U ના છેદમાં એન ગુણ્યા સી. ચલો એનું મૂલ્ય આઠ પોઈન્ટ પાંચ, એફઆઈ યુઆઈનું મૂલ્ય તો કે સર માઇનસ છ, એનનું મૂલ્ય તો કે સર એન કયો કે એફ કયો, બેનું મૂલ્ય કેટલું આવે છે? સો, અને સીનું મૂલ્ય કેટલું આવે છે? ત્રણ. આઠ પોઈન્ટ પાંચ as it is, plus minus minus છ તેરી અઢારના છેદમાં સો, એટલે આઠ પોઈન્ટ પાંચ માઇનસ ઝીરો પોઈન્ટ અઢાર. ચલો જો હું આઠ પોઈન્ટ પાંચમાંથી ઝીરો પોઈન્ટ અઢાર બાદ કરું છું, ગણતરી કરવી જરૂરી છે. એટલે અહીંયા પોઈન્ટ ઝીરોની માથે દસ, પાંચની માથે ચાર, દસમાંથી આઠ જશે બે, ચારમાંથી એક જશે ત્રણ, અને અહીંયા આવશે આઠ પોઈન્ટ બત્રીસ. એટલે મારે મધ્યક શું આવી ગયો? આઠ પોઈન્ટ બત્રીસ. આ છે મારો મધ્યક. ઓકે, ચલો આગળ જોઈએ. હવે હવે તમને મેળવવાનું કીધું છે બહુલક. બહુલક મેળવો એટલે મોટામાં મોટી આવૃત્તિ. તો મોટામાં મોટી આવૃત્તિ કેટલી? ચાલીસ. એટલે તમારે લખવાનું મહત્તમ આવૃત્તિ, મહત્તમ આવૃત્તિ ચાલીસ છે, જેનો મધ્યસ્થ વર્ગ મધ્યસ્થ વર્ગ કેટલો છે મિત્રો? ચાલીસ થી સાત થી દસ, સાત થી દસ છે. એટલે એલ બરાબર કેટલા મિત્રો? તો કે સર સાત. મિત્રો F zero, F one, F two અને સી, આ ત્રણ વસ્તુની જરૂર છે. ચાલો એફ ઝીરો કેટલું છે મિત્રો આગળનામાં? તો કે ચાલીસ ની આગળ કેટલા? ત્રીસ. તો ચાલો શરૂઆત કરીએ, ત્રીસ, ચાલીસ, પછી આગળ કેટલા? સોળ, અને વર્ગ લંબાઈ તમારી પાસે ત્રણ. તો ઝેડ બરાબર L plus F one minus F ઝીરોના છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા સી. ચાલો એલનું મૂલ્ય કેટલું મિત્રો? સાત. એફ વનનું મૂલ્ય કેટલું છે તમારી પાસે? તો કે સર ચાલીસ. એફ ઝીરોનું ત્રીસ. ચાલો ચાલીસ દુ એસી માઇનસ ત્રીસ માઇનસ સોળ અને વર્ગ લંબાઈ સી બરાબર ત્રણ. સી બરાબર ત્રણ જ છે ને મિત્રો? જો ચારમાંથી એક જશે એટલે ત્રણ, એટલે આપણી પાસે બધી વસ્તુ ક્લિયર છે. તો ચાલો આગળ વાત કરીએ. સાત એઝ it is, ચાલીસમાંથી ત્રીસ જશે એટલે દસ, એસી એઝ it is, સોળ, ત્રીસ અને સોળનો સરવાળો છેતાલીસ ગુણ્યા ત્રણ. ચલો સાત બેઠા, અહીંયા ત્રીસ ગુણ્યા દસ ગુણ્યા ત્રણ એઝ it is. ચલો હવે એંસીમાંથી છેતાલીસ બાદ કરવાના છે, એટલે અહીંયા દસ અને આઠની માથે સાત, દસમાંથી છ જશે એટલે ચાર, સાતમાંથી ચાર જશે એટલે ત્રણ, એટલે કેટલા મળે છે મિત્રો? ચોત્રીસ. એટલે અહીંયા ત્રીસના છેદમાં ચોત્રીસ. હવે આપણે ભાગાકાર કરતા પહેલા છે ને હું આ સાત અને ચોત્રીસનો લસા લઈ લઉં. ચાલો સાત ચોક અઠ્યાવીસનો આઠડો, વધી પડી બે, સાત તેર એકવીસ, બાવીસ ત્રેવીસ, બસો ને આડત્રીસ પ્લસ ત્રીસના છેદમાં ચોત્રીસ, બસો ને આડત્રીસ પ્લસ ત્રીસ કરો એટલે કેટલા થશે? બસો ને અડસઠનો કેટલા વડે ભાગાકાર કરવાનો છે? ચોત્રીસ વડે. તો ચાલો બસો ને અડસઠનો ચોત્રીસ વડે ભાગાકાર કરીએ. પેલા તો ચોત્રીસના ઘડિયામાં બસો અડસઠ ના આવે એટલે આપણે શું કરવું પડે? કમ્પ્લીટલી ગુણાકાર કરવો પડે. તો ચાલો ચોત્રીસ એકા ચોત્રીસ, ચોત્રીસ દુ અડસઠ. હવે આગળ ગુણાકાર તો મારા માઇન્ડમાં નહીં આવડતો, એટલે મારે શું કરવું પડશે? કોઈ પણ સંખ્યા સાથે ગણતરી લેવી પડશે. તો ચાલો મારે અહીંયા લાવવા છે બસો અડસઠ, હું છ વડે ગણતરી કરી દઉં, કેમ કે સાત વડે ગણીશ તો સાત સોરી સાત વડે કરવા દે. તો ચાલો સાત ચોક અઠ્યાવીસનો આઠડો વધી પડી બે, સાત તેર એકવીસ, બાવીસ ત્રેવીસ, હજી બહુ દૂર પડે છે. એક કામ કરું, ચાલો હવે ચોત્રીસનો આઠ વડે કરો, આઠ ચોક બત્રીસ તો બગડો, વધી પડી ત્રણ, આઠ તેરી ચોવીસ, પચીસ છવ્વીસ સત્યાવીસ, વધી ગયા બસો બોતેર, એટલે એ કરી શકાશે નહીં. એટલે આપણે કેટલા કરવા પડશે? સાત. એટલે અહીંયા કેટલા આવી ગયા? બસો ને આડત્રીસ. એટલે અહીંયા ઝીરો ત્રણ, ભાગના ચાલે એટલે પોઈન્ટ ઝીરો. ચોત્રીસના ઘડિયામાં ત્રણસો ક્યાં આવે એને આપણે કામ કરવાનું છે. તો ચાલો ચોત્રીસ અઠ્ઠા બસો ને બોતેર, હવે આમાં પ્લસ બત્રીસ ઉમેરી દો, ચાર સાત ત્રણ દસ, ત્રણસો ને ચાર વધી ગયા, નહીં ચાલે એટલે ચોત્રીસ અઠ્ઠા બસો ને બોતેર. હવે મારે પ્લસ ચાલવું નથી, એટલે મારી પાસે જવાબ આવી ગયો કેટલો? સાત પોઈન્ટ આઠ. કોના બરાબર? બહુલક ઝેડ બરાબર. કેમ કે મને જુઓ રકમની અંદર ત્રણેય વસ્તુ મેળવવાની કીધી છે, મધ્યસ્થ, બહુલક અને મધ્યક. તમને મધ્યક અહીંયા મળી ગયો છે. હવે આગળ અહીંયા તમે શું મેળવી લીધું? બહુલક. ચલો હવે મેળવીએ છીએ મધ્યસ્થ.
તો ચાલો મધ્યસ્થ મેળવવા માટે મિત્રો આપણે શું કરવું પડશે? ફર્સ્ટ ઓફ ઓલ તો કે N by two, N by two, N by two એટલે સોના છેદમાં બે, એટલે પચાસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ, પચાસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ લેવાની છે, જેનો મધ્યસ્થ વર્ગ લખી નાખીએ આપણે. ચલો પચાસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ જુઓ, પચાસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ છોતેર, એનો મધ્યસ્થ વર્ગ હું સાત થી દસ, એટલે આપણે લખવાનું હું છોતેર છે અને જેનો મધ્યસ્થ વર્ગ સાત થી દસ છે, માટે એલ બરાબર મિત્રો શું મળે છે? તો કે સર સાત. હવે એમાં જોતું સી એફ એફ બે ની જરૂર છે અને સી ની જરૂર છે. એફ બરાબર સો, સી બરાબર ત્રણ, સોરી એફ બરાબર સો નહીં. ચલો એફ સી એફ અને એફ બે વસ્તુ જોઈ લઈએ. ચલો સી એફ એટલે શું? તો કે મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની આવૃત્તિ એટલે કેટલી થઈ? છત્રીસ, અને મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી? ચાલીસ. છત્રીસ અને ચાલીસ બે વસ્તુ મેળવવાની. ફરી એક વખત જુઓ, મધ્યસ્થ મેળવો એટલે મધ્યસ્થનું સૂત્ર શું? એમ બરાબર L plus N by two minus C F ના છેદમાં એફ ગુણ્યા સી. સી એફ એટલે શું? આગળના વર્ગના એટલે છત્રીસ, અને મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી? તો કે ચલો મધ્યસ્થ એમનું સૂત્ર L plus N by two minus C F ના છેદમાં એફ ગુણ્યા સી. ચાલો એલ બરાબર સાત, એન બાય ટુ એટલે એન બાય ટુ એટલે પચાસ, પચાસમાંથી સી એફ એટલે કેટલા બાદ કરવાના? છત્રીસ, એફ બરાબર ચાલીસ ગુણ્યા ત્રણ. પચાસમાંથી છત્રીસ જશે એટલે મિત્રો મળશે કેટલા? ચૌદ ગુણ્યા ત્રણના છેદમાં ચાલીસ. ચલો એલ એઝ it is, પચાસમાંથી છત્રીસ જશે એટલે કેટલા મળશે મિત્રો? ચૌદના છેદમાં ચાલીસ ગુણ્યા ત્રણ. અહીંયા સાત બેઠા, હવે ચૌદ તેરી બેતાલીસના છેદમાં ચાલીસ. ચાલો બેતાલીસનો ચાલીસ વડે ભાગાકાર કરી જો, ચાલીસ એકા ચાલીસ, ભાગનો ચાલે બે પોઈન્ટ ઝીરો, હજી ભાગનો ચાલે પોઈન્ટ મૂકીને અહીં ઝીરો લખાય, ચાર પંચા વીસ એટલે બસો થઈ ગયા. એટલે જવાબ કેટલો આવે છે મિત્રો? સાત પ્લસ એક પોઈન્ટ ઝીરો પાંચ, સાત ને એક આઠ પોઈન્ટ ઝીરો પાંચ. આ તો તમારો માહિતીનો મધ્યસ્થ. તો જુઓ મિત્રો, આ તો તમારો મધ્યક, આ છે તમારો મધ્યસ્થ બહુલક અને આ છે તમારો મધ્યસ્થ. ઓકે ચલો મિત્રો, તો આગળનો એક દાખલો બાકી વધે છે, જોઈ લઈએ. નીચેનું વિતરણ એક ધોરણના ત્રીસ વિદ્યાર્થીઓના વજન આપે છે. વિદ્યાર્થીઓની વજનનો મધ્યસ્થ શોધવાનો છે. એનો મતલબ એવો કે તમારી પાસે અહીંયા કેટલા છે? ત્રીસ. ચાલો સંચય આવૃત્તિ સીએફ મેળવી લઈએ. બે બેઠા, બે અને ત્રણ પાંચ, પાંચ અને આઠ તેર, તેર ને છ ઓગણીસ, ઓગણીસ ને છ પચીસ, પચીસ ને ત્રણ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ. ચાલો આ તમારું સીએફ મળી ગયું છે. હવે આપણે શું મેળવીએ છીએ મિત્રો? તો કે N by two, N by two એટલે શું? તો કે ત્રીસના છેદમાં બે, ત્રીસના છેદમાં બે એટલે કે પંદર કરતા તરત મોટી સંચય આવૃત્તિ.
તરત મોટી સંચય આવૃત્તિ પંદર કરતા તરત મોટી સંચય આવૃત્તિ કેટલી છે મિત્રો? તો કે સર ઓગણીસ છે, જેનો મધ્યસ્થ વર્ગ, ચાલો ઓગણીસો મધ્યસ્થ વર્ગ કેટલો? પંચાવન થી સાઠ છે. એટલે એલ બરાબર મિત્રો કેટલા? પંચાવન. સીએફ એટલે કેટલા? આગળના વર્ગની આવૃત્તિ એટલે તેર. એફ એટલે કેટલી? તો કે છ. અને વર્ગ લંબાઈ સી બરાબર કેટલી? તો કે સર પાંચ. ચાલો સૂત્ર મૂકીએ, મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F ના છેદમાં એફ ગુણ્યા સી. સર બહુ ઇઝી ચેપ્ટર છે. ચાલો એલનું મૂલ્ય શું? પંચાવન. એન બાય ટુ એટલે શું? તો કે એન બાય ટુ એટલે જોવા જઈએ તો પંદર. સીએફ એટલે શું? તો કે તેર. એફ એટલે કેટલા? છ. અને સી બરાબર કેટલા? પાંચ. એટલે પંચાવન બેઠા અને પંદરમાંથી તેર જશે એટલે બે, બે ગુણ્યા પાંચના છેદમાં છ, એટલે અહીંયા પંચાવન પ્લસ દસના છેદમાં છ. ચાલો હું દસનો છ વડે ભાગાકાર કરું, છ એકા છ, ભાગના ચાલે પોઈન્ટ ઝીરો, છ છ છત્રીસ, ચાલ્યા જ કરશે. એટલે આવી ગયો પંચાવન પ્લસ એક પોઈન્ટ છ, પંચાવન ને એક છપ્પન પોઈન્ટ છ. એટલે તમને મધ્યસ્થ શું મળે છે અહીંયા? છપ્પન પોઈન્ટ છ. એટલે વજનનો મધ્યસ્થ શું મળ્યો તમને? છપ્પન પોઈન્ટ છ. મિત્રો અહીંયા તમારું મધ્યસ્થ વાળું પોર્શન પણ સંપૂર્ણ ક્લિયર થઈ જાય છે. તો સર આપણે ત્રણ વસ્તુ ક્લિયર જોઈ, એક મધ્યક, એક મધ્યસ્થ, એક બહુલક. ઓકે, તો ચાલો ત્રણે ત્રણ પોઈન્ટને છે ને એક નાનકડા એવા સંપૂર્ણમાં જોવડાવી દઉં છું વિડીયોમાં, જોજો. પહેલા તમે એક પોઈન્ટ જોયો તો મધ્યક. ચલો મધ્યકને ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. એક કઈ? તો કે સાદી રીત. સાદી રીતનું સૂત્ર શું? તો કે એક્સ બાર બરાબર સમેશન એફઆઈ એક્સઆઈ ના છેદમાં સમેશન એફઆઈ. આ તમારું પહેલી વાત. હવે બીજી રીત, બીજી આ સાદી રીત પતે પછી આવે છે ધારેલા મધ્યકની રીત. તો ધારેલા મધ્યકની રીતમાં મિત્રો શું આવે છે? તો કે એક્સ બાર બરાબર A plus summation F I D I ના છેદમાં સમેશન એફઆઈ અથવા એન, જે કેવું એ કહેવાય. આ ધારેલો મધ્યક. અને છેલ્લું પદ વિચલનની રીત. પદ વિચલનની રીતમાં એક્સ બાર બરાબર A plus summation F I U I ના છેદમાં એન ગુણ્યા સી. આ તો તમારું મધ્યકની ત્રણ રીત. સિમ્પલ સીધી વાત. ચાલો હવે બીજું જોયું આપણે બહુલક. તો ચાલો બહુલકની મિત્રો શું વાત થતી હતી? બહુલક એટલે ઝેડ, એટલે કે L plus F one minus F ઝીરોના છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા સી. ચાલો એફ વન એટલે એલ એટલે શું? મધ્યસ્થ વર્ગમાંથી જે તમને મળે છે એની અધસીમા. એફ વન એટલે શું? તો કે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, એફ ઝીરો આગળના વર્ગની, એફ ટુ પાછળના વર્ગની, સી બરાબર તો વર્ગ લંબાઈ. છેલ્લું સૂત્ર ઝેડ બરાબર, સોરી મધ્યસ્થ બરાબર મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F ના છેદમાં એફ ગુણ્યા સી. આ તો તમારા એક, બે, ત્રણ, ચાર અને પાંચ, આ પાંચ સૂત્ર પર આખું આંકડાશાસ્ત્ર નભે છે.
સર, આ પાંચ સૂત્ર તો અમને સરળતાથી આવડે છે. એક વખત તમારા માઇન્ડમાં આ ચેપ્ટર, અને એક વાત કહું, તમે છે ને આંખ બંધ કરો એટલે ચેપ્ટરના સૂત્ર છે ને તમને ખબર હોય તો બધા ઝૂમ થવા જોઈએ. તમને સામે આવતા હોય ને તમને કવરઅપ કરવા, તમને પકડવા માટે એવું તમને ફીલ થવું જોઈએ, ત્યારે તમારા માઇન્ડમાં હરેક સૂત્ર ગોખાઈ જશે. રાઈટ? આ હતા તમારા ચેપ્ટર, આખા ચેપ્ટરનો નાનકડો એવો સારાંશ તમે સિમ્પલી રીતે પકડી લીધો. ચાલો હવે આગળ મેં તમને કીધું હતું ને, હું તમને બે નાના નાના પોઈન્ટ જોવાનો છું, બતાવવાનો છું. જુઓ, એમાં પહેલો જ પોઈન્ટ આવે છે મધ્યવર્તી સ્થિતિમાનના માપ વચ્ચેનો સંબંધ. મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપ, એક મધ્યક, બહુલક અને મધ્યસ્થ. આ ત્રણે ત્રણ વચ્ચેનું એક સૂત્ર હોય તો એ છે ઝેડ બરાબર ત્રણ M minus two X bar. Z બરાબર ત્રણ M minus two X bar. યાદ રાખજો, ખૂબ અગત્યનું છે. એક માર્ક્સ માટે, એક માર્ક્સ તમને કવર કરાવે એના માટે ખૂબ અગત્યનું છે આ. તો કે ઝેડ બરાબર ત્રણ M minus two X bar. આ સૂત્રને તમારે બીજી રીતે જોવું હોય તો આવી રીતે આવે, ત્રણ એમ બરાબર Z plus two X bar. ખૂબ અગત્યના very very most I M P formula હોય ને મિત્રો, તો આ છે તમારું એક ત્રીજું ફોર્મ્યુ ચોથું ફોર્મ્યુલા. તમારા મધ્યકવાળા, બહુલકવાળા, મધ્યસ્થવાળા ત્રણ સૂત્ર એના અને એક આ ચોથું. ક્લિયર? તો ચાલ, આ સૂત્ર તમારા માઇન્ડમાં બેસી ગયું, બહુલક, મધ્યસ્થ અને મધ્યક, આ ત્રણેય વચ્ચેનું એક સૂત્ર કોઈ હોય તો એ છે તમારું આ સૂત્ર. ઓકે સર, તમે કંઈક ઓઝાઈવ કહેતા હતા ને, ઓઝાઈવ એટલે શું? તો જો તમારી વચ્ચે ઓઝાઈવ, ઓઝાઈવ એટલે સિમ્પલ ને સીધી વાત કરીએ ને તો જુઓ, સંચય આવૃત્તિ વિતરણ. સંચય આવૃત્તિ વિતરણ એટલે અત્યાર સુધીમાં તમે ચેપ્ટર જે આખું જોયું ને એ શું? સંચય આવૃત્તિ વિતરણના આલેખાત્મક, સંચય એટલે ખબર ને સીએફ, સંચય આવૃત્તિ એટલે શું? સીએફ ના આલેખાત્મક રજૂઆતને સંચય આવૃત્તિ વક્ર અથવા ઓઝાઈવ કહેવાય છે. તમે જે આલેખ દોરો છો એ આલેખ પણ કઈ રીતમાં? સંચય આવૃત્તિ, સંચય આવૃત્તિ એટલે શું? સીએફ, જે મધ્યસ્થમાં આપણે જોતા હતા એ, એટલે સંચય આવૃત્તિ વિતરણના આલેખાત્મક રજૂઆત ને સંચય આવૃત્તિ વક્ર અથવા ઓઝાઈ કહેવાય. આ રીતનું જે કોઈ પણ આલેખાત્મક કરવાનો થાય એ વાતમાં. ચાલો હવે પેલું એક આપણે જોઈએ છે, આ તમારો વાય અક્ષ, આ તમારો એક્સ અક્ષ. ઉધ્વ સીમા લીધી, આ એક્સ અક્ષ ઉપર તમે કોઈ ઉધ્વ સીમા લીધી અને વાય અક્ષ ઉપર સંચય આવૃત્તિ લીધી, ત્યારે તમને કોઈ એનો આલેખ આ આકારમાં મળે છે. એવી જ રીતે જ્યારે અધસીમા લીધી અને સંચય આવૃત્તિ લીધી ત્યારે તમારો કોઈ આલેખ આ આકારમાં મળે છે. ફરી એક વખત, ઉધ્વ સીમા જો એક્સ અક્ષ ઉપર લ્યો તો તમારો કોઈ આલેખ આ આકારમાં અને ઉધ્વ અધસીમાને લ્યો તો તમારો કોઈ આલેખ આ આકારમાં મળે છે. પણ જ્યારે બંને આલેખને ભેગા કરવામાં આવે ત્યારે તમને કોઈ એક મધ્યસ્થ આ રીતે મળે છે. આ થઈ તમારી સંચય આવૃત્તિ. આ વર્ગસીમા, વર્ગસીમા એટલે શું કે ઉધ્વ લેવી હોય તો ઉધ્વ પણ લેવાય અને અધ લેવી તો અધ, બંને ભેગી કરી અને કોઈ એક કિંમત લેવામાં આવે ત્યારે તમારો આલેખ કંઈક આવો મળે છે. અને એ બંને આલેખ એકાબીજાને જ્યાં અડકતા હોય ને જે બિંદુએ રેડી? એનો એક્સ અક્ષ સાથેનો બિંદુ, એક્સ અક્ષ સાથેની સંખ્યા, એને માહિતીનો મધ્યસ્થ કહેવામાં આવે છે. આ હતી તમારી ઓઝાઈવ. એક માર્ક્સ માટે અગત્યનો કોઈ પોર્શન હોય મિત્રો, આના કોઈ દાખલા બોર્ડના પેપરમાં આવતા નથી, એટલે કે સ્વાધ્યાય જે તમારું છે છેલ્લું મધ્યસ્થ પછીના જે દાખલા છે ને મોટા, એ ક્યાંય પણ ઓઝાઈવાળા તમને બોર્ડના પેપરમાં જોવા મળશે નહીં, કેમ કે પોર્શન બોર્ડને રિલેટેડ નથી. પણ એક માર્ક્સ માટે જો તમારે આ જોવું હોય તો કંઈક આવું જોવા મળે. તો પછી એવું વિચારશો સર ઓઝાઈવાળું પોર્શન નહીં, ઓઝાઈવાળું પોર્શન તમારે ક્યાંય મતલબમાં કે આખા દાખલા ગણીને ક્યાંય ગણવાનો બતાવવાનો આવશે નહીં. સિમ્પલ આ એક માર્ક્સમાં પૂછાઈ શકે. તો અહીંયા આવશે સંચય આવૃત્તિ અને આ તમારી વર્ગ સીમા, બંનેને રિલેટેડ જ્યાં ભેગું થાય એનું એક અક્ષ એ છે માહિતીનો મધ્યસ્થ. મિત્રો કેવો રહ્યો તમારો આ ઓજાઈવ અને કેવું રહ્યું તમારું ચેપ્ટર નંબર ચૌદ આંકડાશાસ્ત્ર? મજા આવે છે ને? અને મિત્રો યાદ રાખજો, બોર્ડના પેપરમાં જેટલું કાંઈ પણ પૂછાય છે અને જે કાંઈ પણ અગત્યનું છે ને એ મેં આ તમારા ચેપ્ટરમાં સંપૂર્ણ રીતે ક્લિયર કરી દીધું છે. આની બહારનો જે ઓઝાઈવાળો પોર્શન છે તમારે બોર્ડમાં પૂછાતો નથી, હા દાખલા સ્વરૂપે પણ આ રીતે તમારે મુકાઈ શકે છે. તો કેવી મજા આવી મિત્રો તમારા આ ચેપ્ટરમાં? મજા આવે છે ને? તો ચાલો આવી જ રીતે હજી આગળના ચેપ્ટર આપણે જોવાના છે, તો ફરી એક વખત તમે આગળના વિડીયોને જોજો અને આ બધો આખા ચેપ્ટરનો સારાંશ છે એ મેં તમને વિડીયોના અંતમાં પણ કહી દીધો છે. તો ચાલો મળીએ ફરી એક વખત આગળના વિડીયોમાં.